સોનું, ઓલા બેન જોયા તે આપણે હમણાં એક્ટિવા લઈને ગયા આવી ઠંડીમાં? આપણે તો ગાડી લઈને ગયા, એ બેન કેવી ઠંડીમાં.
હું એમને ઓળખું છું.
હા,
અ, નિકેતભાઈ લંડન રહે છે ને, એમના વાઈફ છે.
નિકેતભાઈને હું ન ઓળખું.
હા, એટલે હું મા કીર્તનને સ્કૂલે મૂકવા જતી હોઉં ને, તમે લોકો સાથે હોઈએ એટલે હું એમને ઓળખું છું.
હા, સાલું વિચાર કરું છું કે લોકો વિચાર તો કરો, લોંગ ડિસ્ટન્સ રિલેશનશીપ એમ કહેવાય ને કે એ જ થયું ને કે પતિ પોતે રહે છે વિદેશમાં ને લેડીઝ પોતે અહીંયા બિચારી એકલું હેન્ડલ કરે છે. મારામાં ઘણી ખરી કોમેન્ટ હતી, આના પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, એટલે મને એમ થયું કે આ આજે એક બીજું પણ કહેવા માગું છું કે આજે એક બેનનો પણ મેં કોમેન્ટ હતી કે એ પોતે રહે છે વડોદરા અને એમના હસબન્ડ નોકરી કરે છે દ્વારકા. તો વિચાર કરો સાહેબ કે કેટલું અઘરું આ વસ્તુ હેન્ડલ કરવી સ્ત્રી માટે કેટલી અઘરી હોય છે. ઘણા ખરા દાખલાઓમાં હોય છે કે પોતાના હસબન્ડ દુબઈ રહેતા હોય ને બેન અહીંયા એકલા હેન્ડલ કરતા હોય. સાહેબ, ગજબ હેન્ડલ કરે છે લોકો પણ.
બાળકો માટે થઈને બી ભોગ આપતા હોય છે અને
હમ અને એ જ બાળકો સમજતા નથી અને પોતાની જવાનીના જોશમાં મા બાપે કરેલું જે સ્ટ્રગલ છે એ ભૂલી જાય છે સાહેબ.
સ્ટ્રગલ ને બે ઘડીના પ્રેમમાં વિશ્વાસ કરવા મળે છે.
તો જો અમારી વાત આ સાચી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને ગુડ મોર્નિંગ, જય માતાજી.